શેષનાગને 1000 ફેણા મળી તો એણે 1000 ફેણાઓથી કથા કરી. ભગવાન પૃથુને 10,000 કાન મળ્યા તો એણે 10,000 કાનથી કથા સાંભળી. વધારે પડતું કાંઈ મળી જાય ને તો એને ભગવાનના કામમાં લગાડવું જોઈએ. એને રાવણની જેમ એને 10 માથા મળ્યા હતા, હવે એને 10એ 10 માથાથી નિંદા કરી. એ નહીં, જેને જે વધારે મળે એણે ઈશ્વરના કામ. શેષનાગને 1000 ફેણાઓ મળી તો એણે શું કીધું? નિશેષ શેષ મુખ ગીત કથૈક પાના. સહસ્ત્ર ફેણાઓથી એણે કથા કરી ભગવાનની. તો યદ દર્શનમ વિનિહંત શુભાની સદ્યમ. અને નારદજી મહારાજને કીધું કે તમે એક જ્ઞાન યજ્ઞ કરો. તો નારદજી પૂછવા લાગ્યા, કુત્ર કાર્યો મયા યજ્ઞમ સ્થલમ તદુચામિહ.
મહિમા શુકશાસ્ત્રસ્ય યત્ર વેદ પારગે.
શુકશાસ્ત્રસ્ય. નારદજી મહારાજ સનત કુમારોને પૂછે છે, કુત્ર કાર્યો મહાયજ્ઞમ, કે મહારાજ ક્યાં મારો યજ્ઞ કરવો છે? વૃંદાવન વિહારી લાલ કી જય.
લાલ કી જય.
તો નારદજી મહારાજ પૂછી રહ્યા છે, કુત્ર કાર્યો મહાયજ્ઞમ, કે મારો યજ્ઞ ક્યાં કરું? તો એના ઉત્તરમાં સનત કુમારો કહે છે, શૃણુ નારદ વક્ષમો વિનમ્રાય વિવેકને.
ગંગા દ્વાર સમીપે તું તટમ આનંદનામકમ.
શૃણુ નારદ વક્ષામો વિનમ્રાય વિવેકને. ગંગાદ્વાર સમીપે તટમાનંદ.
દ્વાર સમીપે તુ તટમાનંદનામકમ.
સનત કુમારો કહે છે, શૃણુ નારદ વિનમ્રાય વક્ષામો વિવેકને. હે નારદ, વિનમ્ર થઈ અને વિવેકથી સાંભળો. એટલે કીધું કથા પણ વિનમ્ર અને વિવેકી બનીને સાંભળવાની.
ક્યાં કથા કરવી એનું સ્થળ બતાવે છે. શૃણુ નારદ વિનમ્રાય વિવેકને ગંગા દ્વાર સમીપે તું તટમાનંદ નામકમ. ગંગાના કિનારે આનંદ નામના તટ પર તમારી કથાને કરો. આ આનંદ નામનું તટ ક્યાં આવ્યું? હરિદ્વાર ગયા છો? હરદ્વાર ગયા છો? શું છે સાચું નામ? સંબંધ બેની જોડે છે, હરિ અને હર. હરિ એટલે ભગવાન નારાયણ અને હર એટલે આપણા ઈષ્ટ ભગવાન શંકર. તો હરદ્વાર કયો તોય ચાલે, કારણ કે ભગવાન શંકરથી નીકળેલી ગંગા વહે અને ભગવાન શંકરજીનું સાસરું પણ છે ત્યાં. અને હરિદ્વાર પણ ચાલે, પણ હકીકતમાં નામ શું છે? હરિદ્વાર છે? હરદ્વાર છે? તો સંતો કહે છોડો બધું, ના હરિદ્વાર છે ના હરદ્વાર છે, ગંગા દ્વાર સમીપે
દ્વાર સમીપે તું તટમ આનંદ નામકમ.
આનંદ હરિદ્વારને પણ જવા દો, હરિદ્વારને માં ગંગાનો દ્વાર છે, માં ગંગાનો દરવાજો છે. ત્યાંથી નીકળી ઉપરથી માં ગંગા આવી છેક કલકત્તા ગંગા સાગર સુધી જાય. કેવી યાત્રા! તે ગંગાના કિનારા પાસે આનંદ નામના તટ ઉપર સુંદર મજાની તમારી કથાનું તમે આયોજન કરો. અને પછી સુંદર મજાની કંકોત્રી લખાવો. આપણે લખીએ ને એમ કંકોત્રી લખાવો. કંકોત્રીમાં શું લખવાનું? શ્રીમદ ભાગવત પિયુષ પાનાય રસલંપટાહ
ધાવંતો યા યહુઃ સર્વે પ્રથમં યે ચ વૈષ્ણવા.
વૈષ્ણવા. એ રસલંપટો વહેલાથી શ્રીમદ ભાગવત પિયુષ પાનાય, શ્રીમદ ભાગવતની કથા સાંભળવા આ રસને પીવા વાળા લંપટો જલ્દીથી આવો, વૈષ્ણવો બધાની પેલા આવજો. આવું આ શ્લોક કે છે. ગુજરાતી કરી દીધું તમને. લંપટ કીધા. લંપટ એટલે આદિ. લંપટ માને વો પીને વાલે, વો રસ કો પીને વાલે.